હવે આગળ વધીએ અને વાત કરીએ તો ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જેઓ પહોંચ્યા મા અંબાના દર્શનાર્થે. હર્ષભાઈ સંઘવી શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચ્યા અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અંબાજી મંદિરમાં સિદ્ધિ વિનાયકના તેમણે દર્શન કર્યા. ભટજી મહારાજે તેમને આશીર્વાદ આપ્યા. ભક્તો 400 પારના નારા લગાવતા અહીં જોવા મળ્યા. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પણ અહીં ઉપસ્થિત હતા. તો અંબાજીના મંદિરમાં માના શરણે પહોંચેલા ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જેમણે સિદ્ધિવિનાયકના દર્શન કર્યા, તેમની સાથે તેમના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત હતા, તેમના સમર્થકો અને ત્યાં હાજર જે ભક્તો હતા તેમણે પણ 400 પારના નારા લગાવ્યા. ગઈકાલે જ હજુ મતદાન ગુજરાતમાં સંપન્ન થયું છે, ત્યારબાદ તેઓ સૌથી પહેલા માની શરણમાં પહોંચ્યા. banaskantha ખાતે આવેલા અંબાજીમાં તેમણે માની સમક્ષ શીશ ઝુકાવ્યો અને પૂજા અર્ચના કરી પોતાનો ભક્તિભાવ વ્યક્ત કર્યો. તેમની સાથે તેમના સમર્થકો પણ દેખાયા. ભટજી મહારાજે પણ તેમને આશીર્વાદ આપ્યા અને પૂજા વિધિ વિધાનપૂર્વક તેમણે પૂજા કરાવી. તો 7 તારીખે હજુ મતદાન જે સંપૂર્ણ થયું છે અને ત્યારબાદ આજે સંપૂર્ણ પોતાના કાફલા સાથે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી જેઓ પહોંચ્યા અંબાજીની શરણમાં. મા અંબાની શરણે પહોંચેલા ગૃહરાજ્યમંત્રી જેઓ સિદ્ધિવિનાયકની સામે શીશ ઝુકાવતા જોવા મળ્યા. ઉપરાંત તેઓ ભટ્ટજી મહારાજ પાસે પણ પહોંચ્યા, તેમની પાસે પહોંચી આશીર્વાદ લીધા, હસ્ત પ્રક્ષાલન કરી વિધિ વિધાનપૂર્વક પૂજા અર્ચનામાં તેઓ સામેલ થયા અને મા અંબાની શરણમાં પહોંચ્યા. મા અંબાની શરણમાં પહોંચેલા હર્ષભાઈ સંઘવીને જોતા ત્યાં હાજર ભક્તોએ પણ અબકી બાર 400 પારના નારા લગાવ્યા અને તેમને વધાવ્યા. તો ભટ્ટજી મહારાજે પણ તેમને આશીર્વાદ આપ્યા. ત્યાં હાજર તમામ જેટલા પણ કાર્યકર્તાઓ હતા ભાજપના, તેમણે તેમને ખેસ પહેરાવીને હર્ષભાઈ સંઘવીનું સ્વાગત કર્યું અને તેમને આવકાર્યા. મા અંબાની શરણમાં આવેલા હર્ષભાઈ સંઘવી જેમને જોવા માટે પણ લોકો ઉમટ્યા હતા અને જે કાર્યકર્તાઓ છે તેમણે તેમનું સ્વાગત કર્યું.
બસ.